જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Tractor જોઈ રહ્યા છો Eicher 380 tractor વેચી દેવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ Tractor આપી દેવાનું છે. ફક્ત 2,70,000માં જ આ Tractor વેચી દેવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Tractor વિશેની બધી જ માહિતી મળી રહેશે. ટ્રેક્ટરનું કોમર્શિયલ પાર્સિંગ જોવા મળી રહેશે. ટેક્સી પાર્સિંગ છે ટ્રેક્ટરનું. ફૂલ જવાબદારી સાથે Tractor 380 tractor વેચી દેવાનું છે. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં મિત્રો શેર કરી દેજો. મિત્રો તમારે જો Tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, ટ્રેક્ટરની કિંમત અને Tractor ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો તમારે જો આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક્ટ કરી શકો છો. આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 9558001363 તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. હિતેશભાઈને આ Tractor વેચવાનું છે. તમે હિતેશભાઈને ફોન કરી શકો છો અને Tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ટેક્સી પાર્સિંગ Tractor જોવા મળી રહેશે. મોડલ 2010નું મોડલ છે. ફૂલ જવાબદારી સાથે આ Tractor વેચી દેવાનું છે. 380 સાચવેલું Tractor, સિલ્વર કલરમાં તમે Tractor જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે આ Tractor વેચી દેવાનું છે. મિત્રો તમારે આ Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. Engine powerful, gear hydraulic complete છે. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ છે, સાચવેલું Tractor જોવા મળી રહેશે. કંપની કલરમાં Tractor જોવા મળી રહેશે. ટાયર કન્ડિશન પણ સારી છે. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. આ વિડીયો તમે જોયો તે વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 2,70,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. મિત્રો તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય, Tractor ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ગામ ખારી ગામે તમને આ Tractor જોવા મળી રહેશે. હિતેશભાઈ પાસે તમે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, ગામ ખારી. તમને ખારી ગામે આ Tractor જોવા મળી રહેશે હિતેશભાઈ પાસે. તમારે જો Tractor રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો તમારે વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ સ્ક્રીન બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી.